Kutch જિલ્લામાં શિક્ષકોની ભારે ઘટને લઈને ઉમેદવારોએ વિરોધ નોંધાવ્યો. ગઈકાલે મુન્દ્રાના મોખા ટોલનાકા પર આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ શાળાના વિદ્યાર્થીઓએ ટેટ ટાટ પાસ ઉમેદવારોએ વિરોધ પ્રદર્શન કરી ચક્કાજામ કર્યું હતું. આ વિરોધના પગલે પ્રાગપર પોલીસે પચાસ જેટલા લોકોની અટકાયત કરી. અટકાયતથી અકળાયેલા આગેવાનોએ પ્રાગપર ચોકડી પાસે આવેલા આશાપુરા માતાજીના મંદિરથી ભુજ કલેક્ટર કચેરી સુધી પિસ્તાલીસ કિલોમીટરની પદયાત્રા કરવાનો નક્કર નિર્ણય લીધો. સાંજે બસો જેટલા લોકો આ પદયાત્રામાં જોડાઈને ભુજ માટે રવાના થયા હતા.
સરકારે Kutch માટે સ્પેશિયલ ભરતીની જાહેરાત કરી. મુદ્દો બહુ ગંભીર છે. વર્ષોથી શિક્ષકોની ઘટનો પ્રશ્ન ચાલ્યો આવે છે, આજકાલનો કોઈ પ્રશ્ન નથી. અને એ મુદ્દે એકતાલીસો સ્પેશિયલ ભરતીથી શિક્ષકો કચ્છને આપવામાં આવશે એની જાહેરાત થઈ. બણગા ફૂંકવામાં આવ્યા સરકાર દ્વારા અને મોટી મોટી જાહેરાતો, મોટી મોટી વાહવાહી કરવામાં આવી. અંતે આજે આપણે જોયું છે કે Kutch માટે લોલીપોપ સાબિત થયો ને કચ્છને છેતરવાનો એક હીન પ્રયાસ સરકાર દ્વારા કરવામાં આવ્યો.
કચ્છની અંદર જે ભરતી સ્પેશિયલ ભરતીના નામે જે પ્રક્રિયા કરવામાં આવી એમાં તો પચીસોની ભરતીના ભરતીની વાત હતી, પરંતુ અગિયારસોની ફક્ત ને ફક્ત કચ્છને અગિયારસો શિક્ષકો જ પ્રાપ્ત થયા છે, બીજા શિક્ષકો મળ્યા નથી. તો એ બીજા બીજા શિક્ષકોની જે ઘટ છે એ પૂરી ક્યારે થશે એ અમારી સરકારને માંગ છે. અને કચ્છના બાળકોનું શિક્ષણ અત્યારે બગડતું જાય છે, દાડે દિવસે ને દિવસે કચ્છનું શિક્ષણ કથળતું જાય છે. તો અમને એ શિક્ષણના બાબતે અમે ચિંતિત છીએ અને અને સામે ઉમેદવાર પણ એટલા બેઠા છે કે જે શિક્ષક ઉચ્ચ ગુણવત્તા લાયક છે અને ભણાવવાને લાયક છે, તો એ બધા શિક્ષકો પોતાની બેરોજગારી દૂર કરી.